તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સિદ્ધપુર, ગુજરાતનું એવું શહેર જ્યાં સરસ મજાના એવા સ્થળ આવેલા છે કે બિંદુ સરોવર, રુદ્ર મહાલય. તો મિત્રો, આપણે એ જગ્યાએ અત્યારે જવાનું છે. મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, આપણે આવી ગયા છીએ ખળી ચાર રસ્તા. અને મિત્રો, અત્યારે અહીંયા ઓવરબ્રિજનું કામ ચાલુ છે મિત્રો.
અને મિત્રો, આ છે સરસ્વતી નદીનો પુલ. આ મિત્રો છે સરસ્વતી નદી. તો મિત્રો, સરસ્વતી નદીથી આપણે થોડાક આગળ જઈશું એટલે મિત્રો બિંદુ સરોવર નજીક જ આવી જશે મિત્રો.
અને મિત્રો, બિંદુ સરોવરનું બોર્ડ આવી ગયું છે મિત્રો. આપણે આગળ જઈને મળવાનું રહેશે મિત્રો.
સામે સિદ્ધપુર શહેર અને બાજુમાં બિંદુ સરોવરનું બસ સ્ટેન્ડ મિત્રો જોઈ શકો છો.
અને આ સીધે સીધો હાઈવે જાય તે મિત્રો સિદ્ધપુર શહેરમાં અંદર સિટી તરફ જવાનો રસ્તો છે. અને મિત્રો, આપણે આવી ગયા છીએ બિંદુ સરોવર.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ બિંદુ સરોવર. અને મિત્રો, આ છે બિંદુ સરોવરનો ગેટ અને ઉપર લખેલું છે માતૃગયા તીર્થ. તો મિત્રો, આપણે અહીંયા અંદર જવાનું રહેશે મિત્રો.
તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ જગ્યા પર જ્યાં બિંદુ સરોવર આવેલું છે મિત્રો. અને ચાલો મિત્રો, એનો નજારો એ પણ હું આ વિડીયોમાં બતાવું. અને મિત્રો, તમે હજી સુધી વિડીયોમાં લાઇક ના કરીએ તો લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને ચાલો મિત્રો, હવે આપણે જઈશું બિંદુ સરોવર તરફ અને તમને એ સરોવર પણ હું બતાવું આ વિડીયોમાં. તો વિડીયોમાં તમે બન્યા રહેજો. તો અહીંયા મિત્રો બિંદુ સરોવર, અલ્પા સરોવર, પૂજા વિદ્યાનું સ્નાન અને સ્ત્રી સ્થળ સંગ્રહાલય, સુવિધા બિલ્ડિંગ, બગીચો. તો આ બધું હું તમને આ વિડીયોમાં બતાવીશ. તમે મિત્રો આ વિડીયોમાં બન્યા રહેજો.
અને મિત્રો, આ પાણી પીવાનું ટાંકું છે.
અને મિત્રો, આજુબાજુ જો મસ્ત સરસ મજાનો બગીચો બનાવેલો છે મિત્રો. જો કેટલો સરસ મજાનો આ બગીચો છે. પહેલો તો તમને બગીચો બતાવી દીધો મેં. અને ચાલો મિત્રો, હવે તમને બતાવું જ્યાં બિંદુ સરોવરનું પાણી ભરેલું છે, જ્યાં આપણે માતૃનો શ્રાદ્ધ કરવામાં આવે છે એ જગ્યા પણ બતાવું, અને જ્યાં સરસ્વતી વિલોપ થઈ ગઈ છે એ પણ તમને આ બતાવું વિડીયોમાં. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહો. અને ચાલો મિત્રો, આ સરસ મજાનું એવું ગેટ છે જ્યાં તોરણ બનાવેલું છે. જો કેટલું સરસ મજાનું પહેલાં જમાનું આ તોરણ છે મિત્રો. તો મિત્રો, અહીંયા બધા માતૃનો શ્રાદ્ધ કરવા માટે મિત્રો અહીંયા બધા આવે છે મિત્રો. અને આ જો બાજુમાં બિંદુ સરોવરનું બોર્ડ મારેલું છે, બિંદુ સરોવર મુખ્ય મંદિર એ સામે લખેલું છે મિત્રો. અને મિત્રો, ચાલો આગળ જઈને તમને બિંદુ સરોવર પણ બતાવી દઉં.
તો આ છે મિત્રો બિંદુ સરોવર.
એ બધા છે ને અહીંયા પિતૃને પાણી પાવો, એક એક ખોબો. ત્યાં પિતૃને પાણી પાવાનું, માથે જળ ચડાવવાનું. આ અહીંયા આપણે આ ઘરડી બા દાદીમાં ગુજરી ગયા હોય ને એને પાણી આપો. પાણી આપીને પછી આમ કરીને આમ દર્શન કરો બધા ભગવાન. એક એક ખોબો પાણી આપો. હે આપણા માતૃદેવતા પિતૃદેવતાઓનું નામ બોલવાનું, સર્વ માતૃદેવતા સર્વ પિતૃદેવતા. અહીંયા બૈરાઓનું હરામણું અહીંયા થાય, આદમીઓ માટે ગયા જીમાં. એક એક ખોબો આપવાનો, એક ખોબો આપીને પછી માથે જળ ચડાવીને અહીંયા દર્શન કરો બધા ભગવાન.
એક એક ફોટો આલવાનો, પછી આમ આલ્યો, પછી મંદિર બંધ થશે, દર્શન નહીં થાય.
તો મિત્રો, આ અન્નપૂર્ણા માતાજી છે માં, અને આ સરસ્વતી માતાનું છે મિત્રો. અને આ કાર્તિક સ્વામીનું મંદિર છે મિત્રો. આ કાર્તિક મહિનામાં 15 દિવસ આ મંદિર ખોલવામાં આવે છે મિત્રો. અને આ પ્રાચીન કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે મિત્રો. તમે જોઈ શકો, મહાદેવના દર્શન પણ કરી શકો છો મિત્રો.
અહીંયા પગે લાગો બા, આ વાપી ભગવાન. આ ભગવાન જે જન્મ લીધો ને ત્યારે એમના આંખમાંથી આનંદના બિંદુ પડ્યા, એ આ બિંદુ સરોવર બન્યું. ભગવાનને કહેજો કે તમારી માતાજી મુક્તિ આવી એવા અમારા માતૃઓને, અમારા પિતૃઓને તમારા શરણમાં મુક્તિ આપજો. આપણા બા દાદીમાં સાસુ સસરા ગુજરી ગયા હોય ને બા, એમનું નામ દેજો ને ભગવાનને પગે લાગો. આ ભગવાન વિષ્ણુ ભગવાન બા, જે ગરુડ ઉપર બેસે ને ભગવાન અહીંયા આવે ને ગરુડ. માતૃ બહેનના ભગવાન છે આપણા બહેનો મુક્તિ માટે અહીંયા ભગવાન. અહીંયા ભગવાનને કીધું અમારી બાનો દાદીનો ઉદ્ધાર કરજો, ભગવાન મુક્તિ આપજો. ભલે કોઈ આજે અગિયારસનો દાડો છે ને, એક 10 રૂપિયા ભગવાનને અન્નદાન કરવાનું મારે. આ માતાઓની ક્રિયા છે. આ
અને મિત્રો, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે મિત્રો. અને બાજુમાં પરશુરામ ભગવાનનું પણ મંદિર છે મિત્રો. આ મિત્રો પરશુરામ ભગવાનનું મંદિર છે મિત્રો. આ મોક્ષ પીપળો છે મિત્રો. અહીંયા મોક્ષ પ્રાપ્ત માટે અહીંયા રસ્સી બાંધવામાં આવે છે મિત્રો અહીંયા. અને બાજુમાં આવેલું ગૌશાળા છે મિત્રો. બાજુમાં 50થી વધારે પણ અહીંયા ગાય છે મિત્રો.
આ સોમેશ્વર મહાદેવનું મંદિર છે મિત્રો અંદર. આ નર્મદેશ્વર મહાદેવનું મંદિર.
अरे तो माया जो हम कह रहे हैं वो खाली रोटी को तुम्हारा इसमें 8 है।